Hey guys, welcome back to my channel. તો આજે હું તમારી સાથે એક વિસરાઈ ગયેલી રેસીપી શેર કરવા માંગુ છું. તો આ છે ગુંદાનો મોર. જો સરસ મજાનો કુમળો કુમળો ગુંદાનો મોર મેં અહીંયા લઈ લીધો છે. તો એને પહેલાં આપણે સાફ કરીને ધોઈને લઈ લેવું પડશે. તો જો આવી રીતે સાફ કરી લેવાનું છે. તમને લાગે કે દંડી મોટી છે તો કાઢી નાખવાની, બાકી ચાલશે. તો અહીંયા મેં ગુંદાના મોરને એકદમ સાફ કરીને ધોઈને લઈ લીધું છે. તો જો આ ગુંદાના મોરને હવે આપણે વઘારવાની તૈયારી કરીએ. તો લસણ, વાટેલું લાલ મરચું અને મીઠું ત્રણેય વસ્તુને સરસ રીતે વાટીને એકદમ સરસ પેસ્ટ બનાવી લેવાની છે. તો જો આપણી પેસ્ટ એકદમ લાલ કલરની થઈ ગઈ છે અને વટાઈ ગઈ છે સરસ. તો ચાલો આપણે હવે ડુંગળી કાપી લઈએ. તો ડુંગળીને લાંબી લાંબી જ કાપવાની છે, કેમ કે ગુંદાનો મોર આપણે લાંબી સાઇઝમાં જ હોય એટલે ડુંગળી પણ લાંબી સાઇઝમાં કાપવાની. અને આ જો મારી પાસે ચેરી ટામેટાં હતા તો એને પણ હું બે ભાગમાં કાપી લઈશ. તો આપણે અહીંયા બધા ટામેટાં કાપી લીધા છે અને હવે તેલ ગરમ કરીને એમાં આપણે ડુંગળીનો વઘાર કરીશું. તો હવે આપણી ડુંગળી એકદમ શેકાઈ ગઈ છે. હવે આપણે લસણ અને મરચાંની પેસ્ટને પણ સરસ રીતે શેકી લઈશું. તો મેન સ્વાદ તો ત્યારે જ આવે કે જ્યારે આપણે મસાલો બરાબર બનાવ્યો હોય ને વઘારને એકદમ સરસ રીતે તૈયાર કર્યો હોય ત્યારે જ. તો જો અહીંયા વ્યવસ્થિત રીતે આપણે શેકી લઈશું. પહેલાં ગેસ ધીમો કરીને ધીમા તાપે વ્યવસ્થિત રીતે શેકી લેવાનો છે, કેમ કે લસણ જે કાચું હોય એ એકદમ શેકાઈ જાય તો એનો સ્વાદ સરસ આવશે. અને હવે ચાલો આપણે ટામેટાં પણ ઉમેરીને એને પણ બરાબર શેકાવા દઈશું. તો જો અહીંયા આપણા ટામેટાં એકદમ સોફ્ટ થઈ ગયા છે અને ચડી ગયા છે. તો હવે આપણે એમાં હળદરને મીઠું ઉમેરીને મિક્સ કરીશું, કેમ કે આપણે એમાં વધારે મસાલા નાખવાની જરૂર નથી. આ દેશી શાક છે અને બેઝિક મસાલામાં જે ખૂબ ટેસ્ટી બનશે. તો જો હવે આપણે મેન વસ્તુ ઉમેરવાનો ટાઈમ થઈ ગયો છે. તો ગુંદાના મોરને આપણે થોડું થોડું લઈને વઘારમાં મિક્સ કરી દઈશું. તો જો આવી રીતે વઘારમાં ચમચો ચલાવીને એકદમ એને મિક્સ કરવાનું. અને આ તો એકદમ કૂણો મોર છે એટલે એને વાંધો નહીં આવે, એને પાણી નાખીને ચડાવવાની જરૂર નથી. એ તો એમાં ચમચો હલાવતા જઈએ તો એ નરમ થઈ ગયું છે. તો હવે એને આપણે થોડીવાર ઢાંકીને શેકાવા દઈશું.
તો જો અહીંયા આપણે શાક એકદમ બફાઈને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાં દહીં ઉમેરશું. દહીં ઉમેરવાથી આ શાકનું ચિકાસ ઓછો થઈ જાય છે અને ટેસ્ટ બે ગણો વધી જાય છે. તો થોડું વધારે અહીંયા દહીં લેવાનું છે. તો જો અહીંયા મેં મલાઈવાળું દહીં લીધું છે, તો એને હવે આપણે મિક્સ કરી દઈએ. ગાઈસ, કોમેન્ટ બોક્સમાં જણાવજો શું તમે આ શાક પહેલાં ખાધું છે, અને જો ખાધું હોય તો કોમેન્ટ કરજો અને નહીં ખાધું હોય તો આ રીતે ટ્રાય કરજો. સરસ સ્વાદિષ્ટ શાક બને છે અને હેલ્ધી છે આપણા શરીર માટે અને ઓર્ગેનિક કહેવાય, કેમ કે આ ઝાડ પર લાગે એટલે ઓર્ગેનિક જ કહેવાય. તો હવે ચાલો આપણે થોડીવાર ગેસ બંધ કરીને ઢાંકીને થોડીવાર શાકને સાઈડ પર મૂકી દઈએ. તો જો હવે આપણું દહીં ને શાક ને બધું એકદમ મિક્સ થઈ ગયું છે અને સરસ મજાનું આપણું શાક રેડી થઈ ગયું છે. તો ચાલો હવે આપણે શાક સાથે બીજી કઈ વસ્તુ ખાવાની તે હું તમને બતાવું છું. તો અહીંયા ડુંગળી અને કેરીનું આપણે અહીંયા સંભારો બનાવીશું. સંભારો કહેવાય કાં તો ચટણી. તો અહીંયા જો મેં ડુંગળી લઈ લીધી છે અને અમે આ જે ઘરેથી કેરી લઈ આવ્યા હતા એને કેરીને પણ આપણે અડધી કેરીનો ઉપયોગ કરીશું. આ બધી વસ્તુ ઉનાળામાં ખાવાની વસ્તુ છે, કેમ કે ઉનાળામાં ગરમી વધારે હોય એટલે આ વસ્તુ ખાવાથી આપણા શરીરમાં થોડું ઠંડક આવે ખટાશના લીધે અને ટેસ્ટી પણ લાગે, કેમ કે વધારે મસાલાવાળું ખાવાનું આપણને ગરમીમાં ગમે નહીં. તો ચાલો હવે આપણે ડુંગળી અને કેરીને વાટી લઈએ. એમાં થોડું લાલ મરચું, મીઠું ઉમેરીને વાટી લઈશું સરસ રીતે. વાવ, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ ગઈ છે. જો કેવું સરસ વટાય છે. તો જો અહીંયા આપણી ચટણી વટાઈ ગઈ છે અને હવે આપણે ડીશ તૈયાર કરી લઈએ. તો જો અહીંયા મેં રોટલો બનાવ્યો છે અને આ દેશી શાક રોટલાની સાથે જ ટેસ્ટી લાગે, તો મેં અહીંયા રોટલો બનાવી લીધો છે. અને હવે ચાલો આપણું મેઇન વસ્તુ ગુંદાનો મોરનું શાક આપણે પીરસીએ.
અને સાથે ચટણી. તો જો, એકદમ આપણી દેશી ડીશ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, તમે પણ જમવા માટે. અને મારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર કરી દેજો અને જેણે ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય એ ચેનલને સબસ્ક્રાઈબ.